જામનગરના કાલાવડ નાકા બહાર મહાપ્રભુજીની બેઠક વિસ્તારમાં રહેતી 39 વર્ષીય રેશમાબેન સંજીભાઈ આજે સવારે પુત્રને સ્કૂલે મૂકવા એક્ટિવા GJ 10 ED 5936 પર જઈ રહ્યા હતા, પરંતુ ઉબડખાબડ રસ્તા પર બેલેન્સ ગુમાવીને ખાડામાં પડ્યા. સદનસીબે પુત્રને ઈજા ન થઈ, પરંતુ માતા ઘાયલ થઈ હતી, જેમાં પસાર થતા લોકોએ 108 બોલાવી બચાવ કામગીરી હાથ ધરી. ગુજરાતમાં રોડ અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, જેમાં મહીસાગરના લુણાવાડા મોડાસા હાઈવે પર પાનમ નદી નજીક ઝડપી કારે બાઇક અને અન્ય કારને ટક્કર મારી ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં એકનું મોત થયું અને ત્રણ ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા, જ્યારે પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ઉત્તર પ્રદેશના બરેલીના આઈએએસ અધિકારી અર્પિત સાગર, જે થોડા મહિનાથી મહીસાગરના કલેક્ટર છે, અમદાવાદ ગોધરા હાઈવેના ખાડાઓને લઈને એનએચએઆઈ અધિકારીને 18 જૂનથી 7 જુલાઈ સુધી દરરોજ 500 રૂપિયાનો દંડ ફટકારી ઝીરો ટોલરન્સ નીતિથી ચર્ચામાં આવ્યા. આ કાર્યવાહી મહીસાગર રોડ સેફ્ટી કમિટી હેઠળ કરવામાં આવી, જેનાથી તેમની કડક શાસનશૈલી પ્રશંસનીય બની. બોટાદના રાણપુર તાલુકાના ગોધાવટા ગામ નજીક મોડી રાત્રે બોચાસણથી સાળંગપુર બીએપીએસ મંદિરથી પરત ફરતી અર્ટિગામાં સાત લોકો હતા, જે કોચવે પર પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ, જેમાં બેનું મોત થયું અને ચારનો બચાવ થયો. એક સ્વામી હજુ લાપતા છે, જેની શોધખોળ માટે એનડીઆરએફ ટીમ છેલ્લા 13 કલાકથી ઝઝૂમી રહી છે. પાદરા આંકલાવને જોડતો ગંભીરા બ્રિજ ધરાશયી થતા 20 લોકોના જીવ ગુમાવ્યા બાદ ડાંગના વધી સાપુતારા રોડ પર અંબિકા નદીનો નંદી ઉતારા બ્રિજ જોખમી ગણાય એક વર્ષ માટે ભારે કોમર્શિયલ વાહનો માટે બંધ કરાયો, જેનું નિરીક્ષણ ક્રિટિકલ પુઅર કેટેગરીમાં મૂકવામાં આવ્યું. જિલ્લા મેજિસ્ટ્રેટે પ્રતિબંધ ફરમાવી નાના વાહનો માટે બ્રિજ ચાલુ રાખ્યું, જ્યારે સાપુતારા અને મહારાષ્ટ્ર માટે હઠગઢ વાંસદા અને હઠગઢ ધરમપુર માર્ગો વૈકલ્પિક બનાવવામાં આવ્યા.